એ સરાદ હતો, સરાદ અહીંયાથી જ આપણે દીધો હતો. જે અમુક બધી વસ્તુ કૃપાલીબેનને ભૂંગળા ખાવા હે તો ધ્રુવભાઈ લેવા ગયા હે. ઓ સામે
અલગ પેક કરાવે મા માટે.
સામે.
પપ્પા.
હા.
કોને અલગ પેક?
હા, તો આવે આવે લઈ પછી અહીંથી લઈ. પછી એક તો મંડી એટલી ગ્રાહક આવે નહીં અને એક આ ઘરના જ વારે ઘડી આયા કરે. બોલો, ધોઈ નાખ્યું તો અહીંયા તો ફોનમાં વાત ચાલે રહીને જમવાનું બને. વાહ. હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવી ગયા છીએ આપણે કાલના જેમ આજે પણ મહેમાનોને નાસ્તો દેવા. અને કાલે મહેમાનોને નાસ્તો ડબલ દીધો હતો, એટલે આ કાગડાઓને એ સરાદ હતો, સરાદ અહીંયાથી જ આપણે દીધો હતો. જે અમુક બધી વસ્તુ અમુક પડી છે. તો ચલો ત્યારે મારે પણ આજે લાગે છે એવું કે તબિયત બરોબર હજી નથી થઈ. અને સૂર્યદાદાને પણ જળ દઈ દીધું છે. ચલો ત્યારે મળીએ નીચે. જય માતાજી. તો મહેમાનને નાસ્તો દઈને આવી ગયા છીએ. ચા બને છે ગરમ ગરમ. મહેમાનનો નાસ્તો થઈ રહ્યો હે, લેવાનો હે, એ આજે લઈ આવીશું. અહીંયા દીવા થઈ ગયા હે. જય માતાજી. અને ચા બનાવો ફટાફટ મસ્ત કડક, કેમ કે આમ તબિયત બરોબર લાગતી નહીં હજી. અને બહારનો નજારો દેખાડું તમને. ઉપર બેન ઉઠી ગયા હે, ગયા હે ક્યાં ગયા ખબર નહીં. બહારનો નજારો જોઈ શકો, એકદમ ઠંડુ વાતાવરણ હે. ચલો ત્યારે ફટાફટ ચા પી જઈએ દુકાન. તો ફાઇનલી ચા પીને આવી ગયા હતા દુકાન. વહેલા કસ્ટમર આવી ગયા હતા અને કૃપાલીબેન વહેલા આવી ગયા અને બેનપણી આવી નહીં. ચલો ત્યાં થોડુંક સાફ સફાઈ કરી નાખીએ. જો તો આ બધું ઉડેર્યું. તો ફટાફટ સાફ સફાઈ કરી અને માતાજીના દીવા કરી લઈએ. ચલો ત્યારે તારી તાર રિક્ષા આવવાની વાર હે.
એટલે પણ જલ્દી એને કોકી.
ભાઈ, કૃપાલીબેન ને ભૂંગળા ખાવા હે તો ધ્રુવભાઈ લેવા ગયા હે. ઓ સામે
અલગ પેક કરાવે મા માટે.
સામે.
પપ્પા.
હા.
કોને અલગ પેક?
હા, તો આવે આવે લઈ પછી અહીંથી લઈ લે ને, તારા ડબ્બામાં નાખવાનો ને.
ના.
તો?
ડબ્બામાં શાક રોટલી.
શેનું શાક?
કારેલા. ના ના ના, કારેલા ઓલું દાળ છે ને, આવી નહીં, ગોળ ગોળ દાળ આવતી, એનું શાક બનાવે, ટામેટાની.
ગોળ ગોળ દાળનું શાક, મગ, ચણા ની દાળ, ચણાની દાળનું શાક.
હા, ચણાની દાળ.
તો કે ગોળ ગોળ શું આવે લે?
મને સહી કરી આલો તો.
શેની સહી કરવાની?
રજા દિવસનો.
ભાઈ, આને રજા દિવસની સહી કરવાની. બહુ બધી રજા પાડી છે. લો.
બોલ પેન તો હું દઉં તમને.
તો ભાઈ સહી કરાવે હે એમ કૃપાલીબેન. આ અહીંયા તારી માએ કરેલી હે?
હા, તો તમારે કરવાની ને.
એવું મારે કરવાની.
હું કેવું કરું કહું? અહીંયા મમ્મી, અહીંયા તમારે, અહીંયા મમ્મી, તમારે એવી રીતે.
હા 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 ચલો ભાઈ, આ કૃપાલીબેનને સહી કરી આલી. બસ, Ready.
Thank.
હવે ધ્રુવભાઈ આવે ભૂંગરા ભૂંગરા લઈને, એટલે આપણે ખાઈએ થોડા ઘણા.
બોલ પેન મારે રાખવા જ પડે.
હે,
આમ બોલ પેન રાખવા જ પડે.
એવું હારું, એને આ લઈ લે ને તારું હાજરી પર.
જો આમ કવર ચડાય.
કઈ છે?
માં બેન પડે આલ્યું તું મને.
હા, બધા બસ મને આ જો તો આ છોકરીને ઓળખો ને તમે? કૃપાલીબેન ભાઈ, કૃપાલીબેન યુટ્યુબ પર છે નહીં? યુટ્યુબ પર છે, યુટ્યુબ પર. જો તો
આ બધા ફોટા છે. આ અમારે દર્પણ.
આવામાં તો ફોટા આવતા નહીં તારા.
આ તો નંકા છોકરાનો છે.
એ તો તારા કેમ ફોટા નહીં આવતા આવામાં? તારા ફોટા આવે છે
આમાં ના આવે, અત્યારે ના આવે, મોટી થાવ પછી આવે.
એવું?
આ જો બધા નનકા છોકરા. આ ફ્રોક બનાવી કાગળથી, આમ શર્ટ બનાવ્યું, આની શર્ટ બનાવી, આ કેરી બની, ઝાડ, ના ના, કપડાં બનાવ્યા છે, પાણી
બરોબર. ઓકે, વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું. ઓકે, સરસ સરસ. ઓકે, હારું, હાલો, ચલો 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 ચલો. આ લોકોને ભાઈ અહીંયા કકરાટ હોય, તારે શું છે?
ખાવાની દે તો.
જો તો ઢોર્યા અને ભૂંગળા
ઘરે ખાઈને આવે અહીંયા ખાવાનું.
બે કોથરી ભરી લઈ આવ્યા હતા, તો એક કોથરી એને આલી, નિહાળ લઈ જવાની, તો હજી આમાં ખાય છે. બોલ, ઉકાઈ ગયેલી છોકરી હે, પણ તો ખાય એટલે થોડીક જાડી થાય. તો ફાઇનલી ધ્રુવભાઈ દુકાને બિહારી ને આ મેડમને લઈને ગયો બજાર. આ લોકોને કેવું છે, એક દાડો બજારમાં ના જાય એવું ચાલે નહીં. જાઉં જાઉં. બોલો, જોઈ શકો છો આ લોકોને તમે મોઢું જોવો છો. આ એક દાડો એવું ના હોય કે ના ફરે બારે.
બેનપણી પાસે
ઓ એની બેનપણી ને ઉંમર આ જોવે ની.
એકલી હોય.
હા, એની બેનપણી પૈસા સારી છે એટલે આને પૈસા બનવું એમ ના બનાય ના. ભાઈ દુકાનથી આવી ગયા ને તો આ લોકો જો તો હજી ખોલ્યું નહીં. કેટલો ત્રાસ છે આ લોકોને.
તમારો ને ત્રાસ.
ઓય એ હરી રામ, તબિયત બગડી ગઈ ભાઈ. ઓ નો,
લાડવા કાલ ખાય, લાડવા કાલ ખાય.
ઓય માલિક.
એસી કરો એસી.
જબ્બર. તો ફાઇનલી આપણે ચા પીવાઈ ગઈ બપોરની અને આરામ થઈ ગયો. અને આ મેડમ રહ્યા કપડાં ગોઠવે છે ને, જો તો. અને કપડાં ગોઠવવા માટે જો તો આમ હેલિકોપ્ટર જોયા લોકોને. હવે આખા ઘરનું કામ કરવાનું લાગે. હવે હાજા થઈ ગયા. હા, બરોબર.
સાફ કરવાનું.
હા, કપડાં ને કપડાં કાઢી મૂક્યા છે તો ઢગલો કરી નાખ્યો, ઢગલો. એટલે આવું બેઠું બેઠું કામ કરવું હોય ને એટલે આવું મજા આવે યાર. જો ચલો, ત્યારે તમને બહારનો નજારો બતાવીએ અને પછી જઈએ આપણે દુકાને. કેમ કે બહારે મને અને સામેથી છે ને તાપ આવે દુકાનમાં, એટલે હું સહેજ મોડો જાઉં બપોરે આમ. જો છે સામે જ અને નીચે જ છે આપણી દુકાન, તો સામે જ તાપ આવે આવી રીતે. જો અને આ રિમોટ ઉડે જો, નવું રિમોટ લાવે, જૂનું નાખી દે. અને અહીંયા હજી તો લુગડાનો ઢગલો પડ્યો હે મેડમ હો. અહીંયા લુગડાનો ઢગલો પડ્યો હે.
એ ઉકેલવા ઉકેલવાના હે.
કા હે હે, દેશી તો દેશી. તો ફાઇનલી દુકાને આવી ગયો તો જોઈ શકો છો, સામે જ તાપ આવે, દેખાય? સામે જ તાપ આવે, હવે બધી તાપ આવે એવું છે બધું. આ બાજુ દેખાય, જો તાપ આવે એવું છે. એટલે મોડી દુકાન ખોલતા હોઈએ આપણે. ભાઈ, એક તો મંદી એટલી, ગ્રાહક આવે નહીં અને એક આ ઘરના જ વારે ઘડી આયા કરે, બોલો. ને આપણા એમ થાય ગ્રાહક આયા, ગ્રાહક આયા, ઘરના ને ઘરના જ આલ્યા આવે.
બંધ હોય બંધ.
તો ફાઇનલી દુકાન કરી દીધી છે બંધ અને પાછળથી ને લોક મારવાનો હતો તો મારી દઈએ. જય માતાજી. તો ફાઇનલી હાથ મોઢું ધોઈ નાખ્યું. તો અહીંયા તો ફોનમાં વાત ચાલે છે ને જમવાનું બન્યું. વાહ.
નહીં, ફોન તો નથી રહેવું.
ભાઈ, પુડલા બને, પુડલા, ગરમ ગરમ પુડલા બને છે ત્યાં. તબિયત બરોબર નહીં એટલે બધા આવું ખાય તો બધા આ લઈ લઈને ફરે રહી બધા.
ચલો, ત્યારે આપણાને અહીંયા પાઈ દીધો છે પુડલો, તો આપણે ખાવા મળી જઈએ ફટાફટ. ચલો, ત્યારે ટેસ્ટ કરીએ કેવો લાગે. સારો છે ભાઈ. કકડા ભાઈ, તમારે ખવાઈ ગયો? જાણો. તો ફાઇનલી ખાઈ પાછો ગયો બજારમાં, મહેમાનોનો નાસ્તો લેવાનો હતો, ભૂલાઈ ગયો તો થોડી લઈ આવ્યો.
દવા એ તો ફોન કરશે સિસ્ટરને.
ફટાફટ લઈને આવતો રહ્યો. તો હજી તો મેડમને હવે ખાવાનું થાય હર્યું અને ફોન તો મૂક્યો જ નહીં.
ફોન કરી લાવે દવા.
વિચાર કરો તમે, ખાતા ખાતા ફોન ચાલુ.
પોતું દંડો દંડો લઈએ. બબોળી કચરા પોતું કરે હું તો ઠામડા ધોઉં.
હા, હજી ખાતા ખાતા ફોન ચાલુ. બોલો, 1.5 કલાક થયો, 1.5 કલાક.
પંખો કરો, પંખો બંધ થાય.
પંખો ને બધું કરીએ. ચલો, ત્યારે ફાઇનલી બધાને હોવાની તૈયારી થઈ ગઈ છે. બધા થાકી ગયા છે ગરમીના લીધે અને મસ્ત મજાને જમી લીધું. ચલો, ત્યારે સુવાની તૈયારી કરી લઈએ અને મળીએ કાલે સવારે. જય માતાજી.